હેલો એવરીવન, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. હવે બાસુંદી છે એ તો ઓલમોસ્ટ બધા લોકોની ફેવરેટ હોય છે, પરંતુ એને ઘરે બનાવવાનો ડર હોય છે કે શું બજાર જેવી બાસુંદી આપણાથી ઘરે નહીં બને તો, અથવા દૂધ ફાટી જશે તો, અને ક્યારેક અમુક ઇન્ગ્રેડિયન્ટ્સ પણ અવેલેબલ નથી હોતા. તો હવે એ ચિંતા તમારી દૂર થઈ, જે તમને ગમે ત્યારે બનાવવાનું મન થાય કે મહેમાન આવ્યા હોય, બાસુંદી હવે ઇન્સ્ટન્ટ બનાવો, કોઈપણ જાતની મહેનત વગર, માત્ર જોઈએ છે તો તમારો દસ મિનિટનો સમય. કેવી રીતે બનાવી અને બજારની મોંઘીદાટ બાસુંદી કરતાં તો ઘરે એકદમ ઓછા ખર્ચે તમે તુરંત બનાવી શકો છો. તો ચલો આપણે આગળ મુજબ રેસીપી જોઈ લઈએ. તો વિડીયોને એક લાઇક કરી દો અને વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર જોવો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આ બાસુંદીની રેસીપી એ લોકો માટે તો ખૂબ જ ફાયદાકારક છે જે બાસુંદી બનાવવામાં બિગનર છે, તો એ લોકો તો ખાસ જોવો.
આજે આપણે rabdi જેવી સરસ એવી બાસુંદી બનાવવાના છીએ. તો બાસુંદી બનાવવા માટે મેં અહીંયા છે એ એક લીટર દૂધ લીધેલું છે, એટલે એક લીટર દૂધ લીધેલું છે. એમાંથી આ રીતે આપણે એક વાટકા જેટલું દૂધ છે એ અલગ બાઉલમાં લઈ લીધેલું છે. તો આ દૂધ છે એ ખાલી સેજ એવું આપણે એને ગરમ થવા દઈએ. હવે દૂધ ગરમ થાય છે ત્યાં સુધીમાં અલગ જે દૂધ લીધેલું છે એમાં આપણે આ પાવડરનું પેકેટ છે એ ઉમેરી અને મિક્સ કરવાનું છે. આપણે રેડીમેડ પેકેટમાંથી બાસુંદી બનાવવાના છીએ, જે ગમે ત્યારે મહેમાન આવ્યા હોય કે ખાવાનું મન થાય તમે એને ઇન્સ્ટન્ટ બનાવી શકો છો. તો મેં અહીંયા ઉત્તમની જે બાસુંદીનું પેકેટ આવે છે એ લીધું છે, રેડીમેડ પેકેટ. તો સૌથી પહેલાં પેકેટને ખોલી અને આપણે દૂધમાં એને ઉમેરી દઈએ. અને આ રીતે અલગ દૂધ લઈને પાવડરનું પેકેટ છે એ એમાં મિક્સ કરવાનું કારણ એક એ છે કે તમે જે ગરમ દૂધ હોય એમાં ડાયરેક્ટ તમે પાવડર ઉમેરશો તો એમાં ગોટીઓ કે લમ્સ વળવાના જે છે એ ચાન્સ રહે છે, તો એ ન થાય. અને આ પાવડરનું મિશ્રણ જે છે એ સરખી રીતે આમાં મિક્સ થઈ જાય એટલા માટે. અને બાસુંદી જે ઘણા લોકોએ ફર્સ્ટ ટાઈમ પણ બનાવી જ નથી, એને ડર હોય છે, કારણ કે બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ રેડીમેડ પેકેટ વગર જે બનાવીએ છીએ એમાં દૂધ બગડી જવાની, ફાટી જવાની જેને ડર રહેતો હોય તો એના માટે તો આ રેસીપી બેસ્ટ છે, જે કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. રેડીમેડ પેકેટ લ્યો અને ઇન્સ્ટન્ટ સરસ એવી સ્વાદિષ્ટ બાસુંદી છે એ તરત બનાવો. અને આ પેકેટમાંથી તરત બની પણ જાય છે. અને પેલી જે બાસુંદીની રેસીપી બનાવીએ છીએ તો એમાં આપણે અમુક વસ્તુ ક્યારેક હાજર ન પણ હોય તો એના લીધે પણ આપણે ક્યારેક બનાવવાનું સ્કીપ થઈ જાય છે.
તો આ રીતે સરસ એવો પાવડર છે એ મિક્સ થઈ ગયો છે, જેમાં બિલકુલ પણ લમ્સ પણ નથી. હવે આ પાવડરને આપણે દૂધમાં ઉમેરી દઈએ. હવે બાસુંદીના પેકેટનું મિશ્રણ ઉમેર્યા બાદ આને સરખી રીતે છે એ હલાવતું રહેવાનું છે, જેથી કરી અને પાવડર છે એ નીચે બેસી ન જાય કે એમાંથી કોઈ પણ જાતના લમ્સ ના વળે. અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર હલાવવાનું છે, ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, એ એક બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જ્યાં સુધી દૂધનું મિશ્રણ છે એ ઘાટું ન થવા લાગે ત્યાં સુધી આપણે પાંચથી સાત મિનિટ એને હલાવતા રહેશું. અને જો તમે આ રીતે રેડીમેડ પેકેટમાંથી બનાવતા હોવ તો કોઈ પણ ચિંતા નથી, એમાં કોઈ પણ જાતની બીજી વસ્તુ રેડીમેડ પેકેટ સિવાય તમારે ઉમેરવાની નથી. માત્ર ને માત્ર જે પેકેટમાં રહેલો પાવડર છે એ જ ઉમેરવાનો છે. ધીમે ધીમે તમે જોઈ શકો છો કે દૂધ છે એ કેટલું ઘાટું થવા લાગે છે.
સાતથી આઠ મિનિટ બાદ છે એ તમે દૂધનું પ્રમાણ જોઈ શકો છો કે કેટલું ઓછું થઈ ગયું છે અને દૂધની થિકનેસ જે કેટલી સરસ એવી જાડી થવા લાગી છે. તો બસ આ જ રીતે આપણે સાતથી આઠ મિનિટ બાદ છે એ દૂધનું પ્રમાણ આ રીતે બનીને તૈયાર થઈ જશે. તો એને ગેસને મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે ધીમે ધીમે હલાવતા જ રહેવું. હજી આને આપણે ખાલી એકથી બે મિનિટ પકાવશું એટલે એકદમ પરફેક્ટ એવી બાસુંદી રબડી જેવી બનીને તૈયાર થઈ જશે. તો એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે અને બાસુંદી પરફેક્ટ બનીને પણ તૈયાર છે. તો અહીંયા ગેસની ફ્લેમ મેં હવે બંધ કરી દીધી છે અને હવે આને છે એ થોડું એકદમ ઠંડુ થવા દઈએ. ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે એમાં ઉપરથી ડ્રાયફ્રૂટ્સની કતરણ ઉમેરી દઈશું. તો છે ને બાસુંદીની રેસીપી એકદમ આસાન, જે રેડીમેડ પેકેટમાંથી ઇન્સ્ટન્ટ બની જાય છે, જે બજાર કરતાં તો એકદમ ઓછા ખર્ચે અને સ્વાદિષ્ટ. તો મેં તો બનાવી લીધેલી છે, તમે ક્યારે બનાવો છો અને તમને આ બાસુંદીની રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને પ્લીઝ કમેન્ટ કરો. તમે મારો વિડીયો કયા ગામ, શહેર કે મેગા સિટીમાંથી જોવો છો એ પણ કમેન્ટ કરો અને મારી ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે ચેનલની વિઝિટ એક વખત અવશ્ય કરજો. હવે વિડીયો જોઈ લીધો હોય તો એક લાઇક કરી દો અને હા, બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા, જેથી આવનારી દરેક નોટિફિકેશન તમને તુરંત મળે અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં પણ શેર કરો, જેથી એ લોકોને પણ ઉપયોગી બને. Thank you for watching.